શ્રાદ્ધ મહિમા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રાદ્ધ મહિમાના અત્યાર સુધીમાં આપણે 7 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 8મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઉત્તર મુખે દેવતાઓનું અને દક્ષિણ મુખ થઈને પિતૃઓનું કાર્ય કરવું જોઈએ. અગ્નિ, ભસ્મ, જવ અને જળથી ચિહ્ન બનાવી દેવાથી તથા ચોખટું વચ્ચે હોય તો પંક્તિ દોષ થતો નથી. ઈષ્ટ શ્રાદ્ધમાં ક્રતુ અને દક્ષ વૃદ્ધિ શ્રાદ્ધમાં સત્ય અને વસુ, નૈમિત્તિક શ્રાદ્ધમાં કાલ અને કમી, કાન્ય શ્રાદ્ધમાં અધર્વ્ય અને વિરોચન તથા પાવર્ણ શ્રાદ્ધમાં પુરુરવા તથા આદર્વ્ય નામના વિશ્વદેવોનું આવાહન પૂજન કરવાનું હોય છે. ખાખરાના પાંદડામાં શ્રાદ્ધ કરવાથી બ્રહ્મતેજની વૃદ્ધિ થાય છે. પીપળાના પાંદડામાં શ્રાદ્ધ ભોજન કરનાર રાજાઓને માન્ય થાય છે. પાકરના પતરાળામાં શ્રાદ્ધ ભોજન કરવાથી બધા પ્રાણીઓ પર પ્રભુત્વ પ્રાપ્ત થાય છે. વડના પાંદડામાં ભોજન કરવાથી પુષ્ટિ, પ્રજા વૃદ્ધિ, પ્રજ્ઞા, ધૃતિ અને સ્મૃતિની પ્રાપ્તિ થાય છે. ગમભારીના પાન રાક્ષસોનો નાશ કરનારા અને યશદાયક હોય છે. મહુડાના પાનમાં ભોજન કરવાથી ઉત્તમ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. અર્જુન વૃક્ષના પાંદડામાં શ્રાદ્ધ કરનાર તમામ અભીષ્ટ ફળને પ્રાપ્ત કરે છે. મદારના પાનમાં શ્રાદ્ધ કરવાથી ઉત્તમ કાંતિ અને પ્રકાશ પ્રાપ્ત થાય છે. વાંસના પાત્રમાં શ્રાદ્ધ કરવાથી પુરુષના ખેતર, બગીચામાં તથા તળાવમાં સદા મેઘ પાણી વરસાવે છે. સોના ચાંદીના પાત્રોમાં શ્રાદ્ધ કરવાથી ઉપરના બધા પાત્રોના ફળની પ્રાપ્તિ થાય છે.
જ્યાં અનિષ્ટ શબ્દ સંભળાતો હોય, જે બહુ સૂકી અને જીવજંતુઓથી ભરેલી હોય તથા જે દુર્ગંધયુક્ત હોય એવી ભૂમિ પર શ્રાદ્ધ કર્મ ન કરવા. રજસ્વલા સ્ત્રી ચોથા દિવસે સ્નાન કરીને શુદ્ધ થાય છે, પરંતુ દેવકાર્ય અને પિતૃકાર્ય માટે તે પાંચમા દિવસે શુદ્ધ થાય છે. ધન અને બ્રાહ્મણના અભાવમાં પરદેશમાં તથા પુત્ર જન્મના સમયે અથવા જેની સ્ત્રી રજસ્વલા હોય તેણે બ્રાહ્મણને કાચું અનાજ આપી દેવું. દર વર્ષે માતા પિતાની શયાહ તિથિએ જે શ્રાદ્ધ કરવામાં આવે છે તે શ્રાદ્ધ મલમાસમાં ન કરવું જોઈએ એવું વ્યાસજીનું વચન છે. તો અહીંયા શ્રાદ્ધ મહિમાનો આઠમો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે શ્રાદ્ધ મહિમાના તમામ ભાગ સંપૂર્ણ થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રાદ્ધ મહિમા સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે 1થી 8 સુધી જે આપણે 8 ભાગ શ્રાદ્ધના સાંભળ્યા તે તમને ગમ્યા હશે. જો ગમ્યા હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.